હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો આજે છે દિવસ ત્રીજો અને આપણે આવી ગયા છે દુકાને.
अच्छा।
અને આપણે ભોગી ગયા સાઈડ ઉપર. અત્યારે તડકો તમે જોઈ શકો કેટલો તડકો છે. અને આપણે બહાર જ કામ કરવાનું અહીંયા સાઈડ ઉપર. આપણે વિડીયો હરખો બનાવવા નવરા ન થયા. આપણે જો કેટલો પડશે ઓવરી ગયો, હવે નાહવું પડશે હરખું. હાલો, નાહી દો ને પછી દુકાને લઈ જાય પાછા. દુકાન આવીને આપણે મૂકી દીધા બેટરીની ચાર્જિંગમાં, કે જોતી હોય ત્યારે જ ઘરની ચાર્જિંગ નતું. હા યાર, ત્રીજો દિવસ એ પૂરો ન થઈ જાય. હજી કઈ ડીએમમાં પ્રમોશનનો મેસેજ નથી આવ્યો. વિડીયો વધુ વધુ શેર કરવો એટલે આવી જાય. આપણે જાય છે ગામમાં અને વાતાવરણ જો ખાલી કેવું મસ્ત છે. હમણાં વરસાદ ચાલુ હતો, અત્યારે ઘડીક ઊભો રહ્યો હે. આ વરસાદમાં પલાળી દીધો ઘડીક વાર આપણને.
अरे देवा।
આપણે ચશ્મા પહેરીને નીકળ્યા કારણ કે પવન બહુ હતો, કચરો બહાર નીકળી જાય.
હા, મિસ્ત્રી નવું.
અહીં જૂના બસ સ્ટેન્ડ પાસે કચરો તો જો ને, કચરો પડ્યો, સાફ સફાઈ નથી કરી એવું લાગે. વરસાદનો કચરો એક પવનનો કચરો એ ન સમજાતો.
हाँ, ये समस्या है।
વરેન આગળ ગયા ને તો પવનનો વાયર નીચે પડી ગયો હતો. તો ઓલો વાયર ઇલેક્ટ્રિકનો વાયર હતો ને, એ નીચે પડેલો હતો પવનનો.
माँ, मुझे कुछ दिखाई नहीं दे रहा माँ।
આ ગુંદાવાડી બાજુ તો પાણી ભરાઈ ગયા હતા. એક તો બૂટ મોજા પહેરીને આવ્યો, પાણી પલરે તો મોજા પલરી જાય અંદર. આજે દુકાનમાં બેઠા ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો. વરસાદ ન બંધ થાય ને ત્યાં લગી આપણે ખરીદી કરી રાખી.
मस्त प्लान है।
ખરીદી કરીને આપણે ઘરે આવી ગયા. ઘરે પવન નતો આવતો એટલે બહાર બેઠા ઘડીક પવન ખાવા. વળી આ બધા છોકરા બહાર રમતા હતા કે કેરમ રમવું હે, બધા કેરમ રમવા અંદર આવી ગયા. નવરા થઈને ભાઈ આવી ગયા હોટલમાં જમવા. હા, ભૂખ લાગી પણ જમવાનું હજી આવ્યું નહીં. પાપડ ખાલી આવ્યો, પાપડ ખાવાનું પેટ ભરવું આપણે. જમીન ઘરે આવી ગયા ને હવે આપણે ક્યાંક કાપસી. એડિટ કરતા કરતા 12:15 થઈ ગયા. તો હવે આપણે નીંદર આવે અને આપણે સુઈ જાય અને કાલે જોઈએ શું થાય.